સુઈગામના હરસઠ ગામના વિદ્યાર્થીઓ તંત્રના પાપે ભોગવી રહ્યા છે મુશ્કેલીઓ. વિકાસની વાતો કરતી સરકાર એક નજર સુઈગામ તાલુકાના હરસઠ ગામે નાખે તો ખબર પડે. શાળાના વિદ્યાર્થીઓ સહિત ગામ લોકો મુશ્કેલી ભોગવી રહ્યા છે. રસ્તા ઉપર ભરાયેલા વરસાદી પાણી બાબતે ગ્રામજનોએ જણાવ્યું હતું કે ચાર ગામને જોડતો આ રસ્તો બિસ્માર છે. હરસઠ ગામમાં જાહેર રસ્તા ઉપર ચોમાસા દરમિયાન ઘૂંટણસમા વરસાદી પાણી ભરાઈ જાય છે, જેમાં ગામના લોકો, વિદ્યાર્થીઓ સહિત વાહન ચાલકો ભારે મુશ્કેલીઓ વેઠી રહ્યા છે. જવાબદાર તંત્રને ગામ લોકોએ અનેકવાર રજૂઆત કરવા છતાં પણ આ પાણીના પ્રશ્નનો કોઈ નિકાલ આવ્યો નથી. જેથી ગામ લોકોએ સરકાર સમક્ષ માગ કરી છે કે સત્વરે આ પ્રશ્નનું નિરાકરણ લાવે.
Okay, done. હવે આ હરસડનો રસ્તો છે, હરસડથી નવાપુરાનો. અહીંયા પાણી એટલું બધું ભરાય છે કે ચાલવા માટે તકલીફ પડે છે. ચાલવામાં એટલી તકલીફ પડે કે વાહન ઊંધા પડી જાય છે. બૈરા હોતા આમાં વાહનમાં બેહાતું નથી અને ખાડા પડી ગયા છે. જો આ રસ્તાનું પંચાયત નિવારણ ના કરે તો અહીંયા ચાલવામાં માધપુરા, મસાલી, હરસડ, નવાપુરા તમામે તમામના અહીંયા ચાલવાનો રસ્તો મેન રસ્તો છે આજે. અને અહીંયા ચાલવાથી ખાડા પડી જાય છે અને આ ગામને ખૂબ તકલીફ છે. આ ગામની તકલીફ મટાડવા માટે સરપંચ હોય, ડેલિગેટ હોય, ગમે એ હોય, એને આ તકલીફ મટાડવાની જરૂર છે. અને આટલી વિનંતી છે કે આ ખાડાને પૂરી અને આનો પ્રશ્નનો હલ કરો.
હાલ તમે જે જોઈ રહ્યા છો, અહીંયાથી આ રસ્તો છે એ 3થી 4 ગામને જોડતો રસ્તો છે. ત્યાંથી માધપુરા, મસાલી, બોરુ, આ બાજુ લીંબોણી એ જવાનો રસ્તો છે. એ જગ્યાએ છેલ્લા ઘણા 10 વર્ષથી ઘણા બધા ઇસ્યુથી પ્રશ્ન અહીંયા પાણી ભરાવાનો છે. આપ પાછળ જોઈ શકો છો કે જે છેલ્લા છેવાડાના છેક 100 મીટર વિસ્તાર સુધી સતત ગુડાસુમાં પાણી ભરાઈ રહે છે. 4-4 ફૂટનું પાણી હોય છે અને વધારે પડતા પાણીના કારણે જ્યારે ટેન્કર પણ અહીંયાથી નીકળતું હોય, પાણીનું ટેન્કર છે, દૂધનું ટેન્કર, એના કારણે રસ્તો દબાય છે અને દબાવવાના કારણે એટલા મોટા ખાડા પડ્યા હોય છે કે જ્યારે સ્કૂટર ચાલક કે વાહન ચાલક નીકળે ત્યારે એને ખબર નથી હોતી કે ક્યાંથી જ નીકળવું. તો હમણાં જ 3થી 4 જણને ત્યાં પડવાના સંજોગો પણ એવા થયા. અમે વારંવાર લેખિત મૌખિક રજૂઆતો વહીવટીતંત્રને કરી છે. જે પણ કારણ હોય, ખબર નથી કયા કારણસર નથી થતું. એમણે પણ એમના પ્રયત્નો કર્યા હશે, પણ ગામની વચ્ચે આવી, ગામની સાથે મળી, યુવાનોની સાથે મળી આ પ્રશ્ન નીકળે, અહીંયાનો ઉકેલ આવે, અહીંયાથી પાણી નીકળે કે જેના કારણે અત્યારે જોઈ રહ્યા ચોમાસાનો માહોલ છે અને વર્તમાન સમયમાં ગુજરાતની અંદર, સમગ્ર ભારતની અંદર જે ચાંદીપુરમ વાયરસ નીકળી રહ્યો છે એના લક્ષણો આ મચ્છરોમાંથી ઉત્પન્ન થતા હોય છે. તો અહીંયાથી પસાર થતું બાળક જ્યારે અહીંયા આવા ભીના પગે જ્યારે સ્કૂલની અંદર જશે તો એ કેવા વાતાવરણની અંદર ભણશે, એનામાં ભવિષ્યમાં રોગ કેવા થશે? તો અમારો પ્રશ્ન વહીવટીતંત્રને એક જ છે કે મહેરબાની કરી અહીંયા સામે જે દેખાય છે એ બહુ ખર્ચો પણ નથી કે સામેથી ટેકરો છે, ટેકરાને તોડી અને ગમે તે રીતનો નિકાલ કરી અને અહીંયાથી પાણીનો નિકાલ કરવામાં આવે તો જે ચોમાસાના જે મચ્છરજન્ય રોગો છે એનાથી પણ અમને રાહત મળે અને 4થી 5 ગામોનો જે અહીંયાથી વાહન વ્યવહાર થાય છે એ ગામનો પણ અમને ખૂબ ખૂબ બધાને લાભ મળે. તો તંત્રને મારી એક નમ્ર અરજ સાથે વિનંતી છે કે આ બાબતને ઘટતું કરવા જેટલું બને તેટલું સત્વરે કાર્યવાહી કરે એ જ આશા સાથે આપની.